અયોધ્યા નૂતન રામ મંદિરના ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને અંતર્ગત સોમનાથમાં 3.5 કરોડ શ્રી રામનામ મંત્ર પોથીજીની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. શ્રી સોમનાથ ટ્રસ્ટના માનનીય અધ્યક્ષ અને દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના હસ્તે પ્રથમ રામનામ લખી પ્રારંભ કરાયેલ આ 3.5 કરોડ રામનામ મંત્ર લેખન અભિયાન શ્રી રામ મંદિર ખાતે યોજવામાં આવેલ. આ અભિયાનમાં લોકો જોડાતા ગયા અને માત્ર 80 દિવસમાં જ 11થી વધુ ભાષામાં 50,000થી વધુ લોકોએ આ કરોડો મંત્ર લખવાનું લક્ષ્યાંક પાર પાડી આ પાવન લેખન યજ્ઞમાં જોડાતા ગયા. 3.5 કરોડ રામનામ લખાયેલ પવિત્ર પોથીજીની મહાયાત્રા શ્રી સોમનાથ મહાદેવ મંદિરથી પ્રભાસ તીર્થના રામ મંદિર સુધી યોજવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં જન સમુદાય જોડાયો હતો.
22 જાન્યુઆરીએ જ્યારે અયોધ્યા ખાતે શ્રી રામ ભગવાનને મંદિરનો જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે, ત્યારે દેશ અને વિદેશના કરોડો હિન્દુઓ રામમય બને છે, ત્યારે સોમનાથ ટ્રસ્ટ દ્વારા પણ દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી અને સોમનાથ ટ્રસ્ટના માનનીય અધ્યક્ષ શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના માર્ગદર્શન હેઠળ અનેક કાર્યક્રમોનું આયોજન 21 અને 22એ કરવામાં આવ્યું છે. ખાસ કરીને લોકો રામ મંત્ર લખી સોમનાથમાં અને અયોધ્યા સાથે જોડાઈ શકે તે માટે ટ્રસ્ટ દ્વારા ટ્રસ્ટના માનનીય અધ્યક્ષ શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા ટ્રસ્ટની 122મી બેઠકમાં પ્રથમ રામ નામ મંત્ર લખી અને આ રામ નામ મંત્ર લેખનનો શુભારંભ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ માત્ર 80 દિવસમાં જ 3.5 કરોડથી વધારે મંત્રો લખાયા છે. 11થી વધારે ભાષામાં મંત્રો લખાયા છે. નાના બાળકોથી માંડી અને વૃદ્ધો 50,000થી વધારે લોકો આમાં જોડાયા છે અને 2500થી વધારે પેનનો ઉપયોગ રામના મંત્ર લખવામાં થયો છે. ટ્રસ્ટ દ્વારા સોમનાથ મંદિર સહિત ટ્રસ્ટનું રામ મંદિર, ગીતા મંદિર, લક્ષ્મીનારાયણ મંદિર, ભાલકા મંદિર, ભુરિયા મંદિર તેમજ અહલ્યાબાઈ મંદિરને પણ રોશનીથી સુશોભિત કરવામાં આવ્યું છે. ખાસ કરીને રામ મંદિરે વિશેષ ફૂલોનો શૃંગાર પણ કરવામાં આવ્યો છે. 22 તારીખે રામ મંદિરમાં ત્રિશોપચાર પૂજન, ધ્વજા પૂજન તેમજ ભગવાન રામજીને સોમનાથ પ્રભાસથી ક્ષેત્રના પવિત્ર જળ કુંડો, ત્રિવેણી સંગમ સમુદ્ર તેમજ સરયુ નદીના પવિત્ર જળથી અભિષેક કરવામાં આવશે, વિશેષ શૃંગાર કરવામાં આવશે.